ભાભરમાં SRP જવાનો દ્વારા ભવ્ય બેન્ડ કાર્યક્રમ યોજાયો. નવરચિત વાવ-થરાદ જિલ્લામાં આગામી 26 જાન્યુઆરીએ 77માં પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણી અંતર્ગત આજે ભાભર ખાતે SRPના જવાનો દ્વારા ભવ્ય બેન્ડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમ ભાભર વાવ સર્કલ ખાતે શ્યામ હોટલ પાસે યોજાયો હતો, જ્યાં મોટી સંખ્યામાં ભાભર નગરજનો સહિત આજુબાજુમાંથી આવેલ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. SRPના જવાનો બેન્ડ દ્વારા દેશભક્તિના લોકપ્રિય ગીતો અને રાષ્ટ્ર ગૌરવ વ્યક્ત કરતા સુરો વગાડવામાં આવ્યા. બેન્ડના સંગીતથી સમગ્ર વિસ્તાર દેશભક્તિના રંગે રંગાયો હતો. લોકો દેશભક્તિના ગીતો સાથે તાલ મિલાવતા જોવા મળ્યા અને ઘણા લોકોએ મોબાઈલમાં ક્ષણોને કેદ કરી યાદગાર બનાવી હતી. આ કાર્યક્રમનો હેતુ પ્રજાસત્તાક દિનના મહત્વને ઉજાગર કરવાનો તથા નાગરિકોમાં દેશપ્રેમ અને રાષ્ટ્ર પ્રત્યેની લાગણીને વધુ મજબૂત બનાવવાનો હતો. SRPના જવાનોની શિસ્તબદ્ધ પ્રસ્તુતિ અને સંગીતની સરવાણીથી કાર્યક્રમ વિશેષ આકર્ષણ મળ્યું. સ્થાનિક આગેવાનો, વેપારીઓ, યુવાનો તેમજ બાળકો સહિત વિવિધ વર્ગના લોકો આ કાર્યક્રમમાં જોડાયા. સમગ્ર આયોજન સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયું હતું અને ભાભર શહેરમાં ઉત્સાહ તથા ગૌરવભર્યો માહોલ જોવા મળ્યો હતો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર વાવ થરાદ.